વાગરા જ્યુબિલન્ટ કંપનીમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો, અગિયાર લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે સાત ઈસમો ઝબ્બે. વાગરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઘરફોડ ચોરીનો ગુનાનો ભેદ ઉકેલાયો છે. લાખોના મુદ્દામાલ સાથે આરોપીઓને દહેજ પોલીસે ઝડપી પાડી વાગરા પોલીસને સોંપ્યા હતા. પ્રાપ્ત થતી માહિતી અનુસાર દહેજ પોલીસ સ્ટાફના માણસો દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસોને બાતમી મળી હતી કે અટાલી ગામની સીમમાં આવેલ કંપનીઓની રહેણાંક કોલોની નજીક રસ્તા ઉપર એક સફેદ કલરની સ્વિફ્ટ કારમાં કેમિકલ પાવડર સાથે રાખી વેચાણ કરવાના ઈરાદે ફરે છે. સદર બાતમી મુજબ મેહાણી સ્કૂલ પાછળ ઉપર એક મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડી નંબર જીજે સોળ સીએસ અડતાલીસ આડત્રીસ મળી આવેલ હતી, જે ગાડીમાં ચારેય ઈસમો તથા આશરે ત્રણ કિલો જેટલો કાળા કલરનો પાવડર મળી આવેલ. જે પાવડર બાબતે સદર ઈસમો પાસે પાવડરના આધાર પુરાવો કે બિલ રજૂ કરવા જણાવતા કોઈ બિલ કે આધાર પુરાવા રજૂ કરેલ નહીં. ત્યારબાદ હાજર ઈસમોમાંથી સતીશ વસાવા તથા વિશાલ વસાવાએ જણાવેલ કે આજથી આશરે દોઢ મહિના પહેલાં વાગરા તાલુકાના વિલાયત જીઆઈડીસીમાં આવેલ જ્યુબિલન્ટ કંપનીઓમાંથી અમોએ બંને તથા સમીર રાઠોડ તથા અજય ડાંડાએ સાથે મળી કેટલાલિસ્ટ પાવડર ચોરી કરેલ, જે પૈકી આ ત્રણ કિલો પાવડર અમો વેચવા માટે નીકળેલા અને બીજા આશરે ચારેક કિલો જેટલો પાવડર અમો અંકલેશ્વર ખાતે વેચાણમાં આપેલ હોવાથી કબૂલાત કરી હતી. જેથી અંકલેશ્વર ખાતેથી વેચાણ આપેલ મુદ્દામાલ સાથે અન્ય ત્રણ ઈસમોને પકડી પાડી આમ બંને જગ્યા ઉપર સદર ઈસમોના કબજામાંથી મેળવેલ કેમિકલ પાવડર તથા અન્ય મુદ્દામાલ મળી આવેલ. કુલ મુદ્દામાલ રૂપિયા અગિયાર લાખ ચોર્યાસી હજાર ગણવામાં આવેલ. જે બાદ બીએનએસએસ કલમ અલગ અલગ કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી કરી મુદ્દામાલ તથા આરોપીઓને આગળની વધુ કાર્યવાહી માટે વાગરા પોલીસને સોંપવામાં આવેલ છે.